કચ્છના કંડલા બંદરના નામકરણ અંગે વિવાદ ઊભો થયો છે. આ પોર્ટને પંડિત દીનદયાળજીનું નામ આપવા માટે નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું, જે અંગે વિવાદ ઊભો થયો છે. કચ્છમાં પણ આ મુદ્દે અલગ અલગ મતભેદ સપાટી પર આવ્યા છે.
મિત્રો, કચ્છ પ્રદેશની વાત કરીએ ત્યારે એમાં જાડેજાનો ઉલ્લેખ થાય અને વિશ્વમાં કદાચ સૌથી વધુ કોઈ શાસન ચલાવ્યું હોય તો એ જાડેજા રાજવીઓ ચલાવ્યું છે. 1000થી પણ વધારે વર્ષ શાસન કચ્છમાં કોઈ ચલાવ્યું હોય તો એ જાડેજા વંશજો છે. અને ખાસ કરીને એનો ઇતિહાસ દરેક ગામડે નોંધાયેલો છે. પછી એ ભુજ શહેરની સ્થાપના હોય, કંડલા બંદરની વાત હોય, માંડવી હોય કે કોઈ પણ શહેર હોય, એમાં કચ્છના રાજ્યોનો ખૂબ જ અમૂલ્ય ફાળો રહ્યો છે. અત્યારે સમગ્ર કચ્છમાં એક ચર્ચાનો મુદ્દો બન્યો છે, જે છે કંડલા પોર્ટનું નામ શું હોવું જોઈએ. અને ખાસ કરીને આ મુદ્દે 22 તારીખના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગાંધીધામમાં આવ્યા ત્યારે કંડલા પોર્ટનું નામ દીનદયાળ ઉપાધ્યાય હોવું જોઈએ એવો ઉલ્લેખ કર્યો. મિત્રો, ખાસ કરીને દીનદયાળ ઉપાધ્યાય સાથે કોઈ કચ્છી માળુને વિરોધ ન હોય, કારણ કે એમણે પણ અંત્યોદય સાથે કામ કરેલું છે, ગરીબ લોકો માટે કામ કર્યું છે. પરંતુ જ્યારે કચ્છની વાત આવે છે ત્યારે કચ્છમાં આ પોર્ટમાં નામ મહારાવ ખેંગારજીનું જોડાવવું જોઈએ, કારણ કે મહારાવે એ જમીન આપી હતી. પાકિસ્તાન એટલે ત્યારે પાકિસ્તાન નહોતું, પરંતુ સિંધથી આવેલા જે સિંધી લોકો હતા એના રહેઠાણ માટે, એની વ્યવસ્થા માટે આ પોર્ટની વ્યવસ્થા કરવામાં આવી, આ નગરની વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે એનો સમયગાળો શું હતો, મહારાવે કઈ રીતે આખું આ નિર્માણ કર્યું અને એના માટે આપણે અલગ અલગ લોકોની પહેલ આજથી શરૂ કરીએ છીએ. ત્યારે આશાપુરા ન્યૂઝે આજે અમે પ્રથમ ઇન્ટરવ્યૂ કચ્છના મહારાવ પ્રાગમલજી ત્રીજા સાહેબનો અમે ઇન્ટરવ્યૂ લેશું અને ત્યારબાદ અલગ અલગ લોકો અમને ફોન કરી રહ્યા છે કે અમને પણ ઇન્ટરવ્યૂ આપ્યો છે, પરંતુ આજે પ્રથમ ઇન્ટરવ્યૂ અમે મહારાવ સાહેબનો લેશું અને એમના માધ્યમથી જાણીએ કે આ શું છે ઇતિહાસ અને એમનું શું મંતવ્ય છે. મળીએ આપણે કચ્છ મહારાવ નામદાર પ્રાગમલજી ત્રીજા સાહેબને. બાબા સાહેબ, ખાસ કરીને હેવર હી જોકો સજો મુદ્દો ઉપડ્યો, આજો કરો મંતવ્ય?
સૌથી પ્રથમ તો અવ્હાંખે આંજો આભાર મઞાં તો કે અઈ મૂંખે પહેલો વક્તવ્ય કે જો મોકો ॾिनो. પોइ ખેંગારજી બાવા વિધાઉટ એની ડાઉટ કચ્છ મહેનત કેમ ॿिनि ઘોડે મથે અઠવાડિયો ॾींहुं આંટો ફેરો કેમ કે કંડલા બંદર કિથે ॿધણો ને કંડલા બંદર મુકરર ઇની થયો તો પાંખે કંડલા બંદર કે કંડલા જ રોંડ ॾिયणो ખપે. ઇનજો નાલો ખેંગારજી બાવા અથવા દીનદયાળ ભાઈ ભેરો જોડી જરૂર ન आहे. કુલાઈ કે ઘડી ઘડી પણ નાલા બદલાઈ દુનિયા में હાણે કંડલા પ્રખ્યાત आहे. તો પાણ ઇનખે કાલ ॿिયો નાલો ॾींદાसूं, સમજો કે ખેંગારજી પોર્ટ, તો માણહू કેરु ઓળખંદો? ઇતરે પાણ ઇનખે કંડલા પોર્ટ રોંડ ॾિયો. પાંખે દીનદયાલ પુઠિયા અથવા ખેંગારજી પુઠિયા નવો પોર્ટ બધણો હોય તો બાકી છૂટ આય, પા બધી શકો. કચ્છ में 5 પોર્ટ વે છઠ્ઠો બધો, ઇનકે પા કંડલા રોંડિયો.
બાબા સાહેબ, એનો ઇતિહાસ મારું કે ખાસ કરીને આજે માધ્યમથી જાણવું હોય કે એ જે કડે રચના થઈ અને કેવી રીતે સજો એ આયોજન થયું?
ही આયોજન ખેંગારજી બાવા કે જવાન નંઢા હુઆ તॾહિં મુંદ્રા મેન પોર્ટ हो, પોइ જॾહિં જવાન थिया त મંડઈ મેન પોર્ટ हो। જॾહિં 50 વરે વટાઈ વિયા તॾહિં ઇન્હી खे લॻો કે મંડઈનું હાણે ફરાઈ ॿिए કિથે વઞણો પए, તો ઇન્હી મુકરરુ કયો કે કમિટી મિની જેકો ઇન્હી खे 4-5 ठिकाणा વતાઈ જંહિંજો ई 100 વરે પોર્ટ હલે, તો ઇન્હી खे લॻો ખેંગારજી બાવા खे કે કંડલા ઠેકાણ બરાબર હો, પણ इन जो की નાલો ન હો, એટલે નાલો કંડલા વિધે ને પોર્ટ બધ્યો 1927 में। ને લોર્ડ ઇરવિન खे આમંત્રણ ॾिनो કે અચીને ફાઉન્ડેશન વિઝે.
મિત્રો, ખાસ કરીને આ છે ઉદારતા અને આ છે કચ્છ મહારાવની મહાનતા. અને જો મહારાવને ત્યારે પણ પોતાનું નામ જોડવું હતું એ તો કચ્છના મહારાવ હતા, તો કંડલા પોર્ટમાં પણ પોતાનું નામ કે પોતાના કુંવરનું નામ પણ જોડી શકત કે મહારાણી સાહેબનું નામ જોડી શકત, પરંતુ એમણે માત્ર ને માત્ર પ્રજાનું ધ્યાન રાખ્યું છે. મિત્રો, આજે તમે કચ્છમાં કોઈ પણ એવા અપવાદ બારતા ગામ તમે જોશો નહીં કે જેમાં ખાસ કરીને કોઈ વ્યક્તિનું પોતાનું નામ હોય. નામ કરતાં કામની જરૂર છે. અને અત્યારે અફસોસ એ પણ થાય છે મિત્રો, ખાસ કરીને જે ઇતિહાસ છે એને ભૂસવો ન જોઈએ. પછી એ જુબેલી સર્કલ હોય તો એને પછી નામ બીજું આપવામાં આવે, પછી ધારો કે આપણે બીજું કોઈ શહેર છે તેનું બીજું નામ આપવામાં આવે, એ બધું ખરેખર ટાળવું જોઈએ. બાબા સાહેબે બહુ સરસ વાત કરી કે કંડલા પોર્ટ છે આજે વિશ્વના નકશામાં કોઈ વ્યક્તિ ગૂગલમાં સર્ચ કરશે, કોઈક વિદ્યાર્થી, કોઈ વ્યક્તિ જ્યારે એ પોર્ટનો અભ્યાસ કરશે ત્યારે કંડલા પોર્ટ એના ઉપર ક્લિક કરશે. જો નવું નામ આપવામાં આવશે તો ફરી પાછી નવી ડેટા આપણે ઊભી કરવી પડશે અને નવું પોર્ટ બનાવો. અને એમાં બાબા સાહેબે કીધું કે ગમે એ નામ રાખો. મિત્રો, ખાસ કરીને અફસોસ એ પણ થાય છે અત્યારે કે માંડવીમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા સ્મારક બનાવવામાં આવ્યું એ જે ખૂબ જ સારી વાત છે, પરંતુ મારું નોલેજ છે, મારું જ્ઞાન છે ત્યાં સુધી ખાસ કરીને મને ખબર છે કે એમને સ્કોલરશીપ આપનાર મહારાવ ખેંગારજી ત્રીજા હતા. માંડવીનો એ ગરીબ ભાનુશાલી વિદ્યાર્થી જ્યારે ઓલ્ફેડ હાઈસ્કૂલમાં સંસ્કૃત એનું ખૂબ જ સારું હતું અને ઇંગ્લેન્ડમાં એમને જ્યારે ભણવા મૂક્યા ત્યારે મહારાવ ખેંગારજી હતા. પરંતુ અફસોસની વાત એ છે કે કોઈ પણ પુસ્તકમાં અપવાદ બાદ કરતા પુસ્તકમાં એનો ઉલ્લેખ નથી અને એ સ્મારકમાં પણ બાબા સાહેબનો ક્યાંય ફોટો નથી. અમને ખાસ કરીને પત્રકાર તરીકે, કચ્છી માડુ તરીકે ક્યાંક દુઃખ થાય છે કે ઇતિહાસ સાથે જ્યારે છેડા થતા હોય તો આપણે ઇતિહાસ સાથે છેડા ન કરીએ. જે કોઈ પણ છે એને ઇતિહાસને સાચવીએ અને આપણી આવનારી પેઢી છે એને પણ આ ઇતિહાસ વિશે માહિતગાર કરીએ. આ અંગે અમે આપને પણ અપીલ કરી છે દર્શક મિત્રો કે આમાં આપના અભિપ્રાય શું આપવા માંગો છો તો આશાપુરા ન્યૂઝનો સંપર્ક કરી અને આ કંડલા પોર્ટનો જે ઇસ્યુ બન્યો છે એમાં આશા રાખી બાબા સાહેબે જે કીધું છે એરપોર્ટનું જ નામ હોવું જોઈએ અને જો બીજું ઓપ્શન હોય તો ખાસ કરીને લોકોનો એક સૂર છે કે મહારાવ ખેંગારજી ત્રીજાનું નામ હોવું જોઈએ, પરંતુ બાબા સાહેબે કીધું છે કે આનું નામ કંડલા પોર્ટ જ હોવું જોઈએ. કેમેરામેન હિરેન ગોર, સંદીપ ખરવા સાથે Jaymalsinhjadeja, Maa Ashapura News, Ranjit Villa, Bhuj, Kutch.